વન વિભાગના એસીએફ શૈલેષ ખાંભલાએ પોતાની પત્ની અને બે સંતાનોને મોતને ઘાટ ઉતાર્યા હતા અને આ કેસમાં ચોંકાવનારા ખુલાસા થયા છે. પોલીસે કોર્ટની પાસે શૈલેષ ખાંભલાને નાર્કો ટેસ્ટ માટે તેની મંજૂરી માંગવામાં આવી હતી. જોકે આ સમગ્ર મામલે શૈલેષ ખાંભલા છે તેણે ઇનકાર કર્યો હતો અને હવે આ સમગ્ર મામલે ફરી એક વખત બુધવારે શૈલેષ ખાંભલાને કોર્ટની અંદર રજૂ કરવામાં આવશે. પરંતુ સોશિયલ મીડિયાની અમુક ચેનલોની અંદર દાવાઓ થઈ રહ્યા છે કે શૈલેષ ખાંભલા છે જે પોતાના પરિવારને મોતને ઘાટ ઉતાર્યા બાદ પોતાની પ્રેમિકાની સાથે તેને વિદેશ ભાગવો હતો. કારણ કે જે ખુલાસા થયા છે તેમાં જાણવા મળ્યું છે કે ઓક્ટોબર મહિનાની અંદર શૈલેષ ખાંભલા અને તેમની પ્રેમિકાએ પોલીસ પાસપોર્ટ માટે પોલીસ પાસે વેરિફિકેશન માટે તેણે અરજી કરી હતી આવી હતી અને પોલીસ વેરિફિકેશન પણ થઈ ચૂક્યું હતું. જો કે નવેમ્બર મહિનામાં આ શૈલેષ ખાંભલાએ પોતાની પત્ની જે સુરતથી ભાવનગર આવી હતી તેને, તેની દીકરીને અને પુત્રને મોતને ઘાટ ઉતાર્યા છે અને આ સમગ્ર મામલે પર્દાફાશ થયો છે. શૈલેષ ખાંભલા છે તે પોતાના પરિવાર ગુમ થયો છે તેવું કહીને તેણે પોતાની પ્રેમિકા સાથે વિદેશ ભાગી જવું હતું, પરંતુ આ સમગ્ર મામલે શૈલેષ ખાંભલાનો પર્દાફાશ થાય છે અને તેની ધરપકડ થાય છે. હવે જોવું એ રહ્યું કે કોર્ટની અંદર તેને હવે નાર્કો ટેસ્ટ માટે મંજૂરી મળે છે કે કેમ, કારણ કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ જે આરોપી હોય છે તેની સહમતિ લેવી પણ જરૂરી છે અને તેના કારણે શૈલેષ ખાંભલાએ ઇનકાર કર્યો હતો. પરંતુ બુધવારે હવે શૈલેષ ખાંભલાને નાર્કો ટેસ્ટમાં જે મંજૂરી આપવામાં આવે છે કે કેમ તે જોવું રહ્યું.